કવિરાજે બહુ સરસ વાત કરી ભાઈ. એમાં એ ડોશી બાપા ડોશીમાની વાત કરીને બાપુ, એક પતિ પત્નીની વાત છે. પતિ પત્ની બાપુ જો વ્યવસ્થિત હોય તો જ આ દુનિયામાં બાપુ ગાડું હાલે એમ છે. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો ઉતાર. તેણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલામણ. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે રામ. જલારામ બાપાને વીરબાઈ ન હોત તો કોઈ ઓળખત નહીં. સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ઓળખત નહીં. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ઓળખત નહીં. સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ઓળખત નહીં. અને દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ઓળખત નહીં. એક સફળ પુરુષની વાંહે એક એક માયુનો બાપુ હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ નથી પૂગી કોઈ બાપુ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. સગાળસા બિલખા દીકરાને કપાવે, લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંઝિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ. સાધુ થાળીને ઠેબુ મારીને ઊભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કહે છે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ. બાપુ કેવી રણચંડી બની છે એક વાણિયાની દીકરી, વિચાર કરજો. સાધુ હાલતો થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાઓ છો, બેહી જાઓ બેહી જાઓ, તમને જમ્યા વગર નથી જવાનું. પછી ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા.